હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને મારો અવાજ તમને સંભળાતો નહીં હોય, કારણ કે થોડું ટ્રાફિક ને એવું છે, રોડ ઉપર હું વ્લોગ શૂટ કરું છું. હું ને રાહુલ આવ્યા છીએ તળાજા. તો સવારમાં વ્લોગ ચાલુ કરવાનો ટાઈમ ન મળ્યો એટલે આપણે અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે. અમે પહોંચી ગયા છીએ તળાજા અમારા કામથી, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો રાહુલ એના કામથી આવ્યો છે અને કે હાલ તારે મારી જોડે આવવું હોય ને તો એમ, તો હું એની હારે થઈ છું, એવું છે ને. એને ખાલી એક જ ફેરી કીધું તું રાહુલે એ કે આવું છે તારે એમ, મારે થોડાક હું મારા કામથી જાઉં છું એમ. તો મેં કીધું વાંધો નહીં હાલ એમ, મારે મારું કામ હતું તો પછી અમે આવી ગયા. તો પછી પાછા જોડે થઈ ગયા બે અને હવે હારે રહેશું. અહીંયાનું કામ પતાવશે. તો આપણે રાહુલ એનું કામ પતાવવાનું હતું, એનું કામ તો અધૂરું રહી ગયું છે, પણ એના રિલેટિવ છે ત્યાં અમે આવ્યા છીએ બેસવા માટે. તો એના ઘરેથી ને જો અહીંયાથી કેવું મસ્ત લોકેશન છે, જો દેખાય છે અહીંથી. મજા આવે ને આવું લોકેશન હોય તો. રાહુલ આવે છે તો તડકો નીકળ્યો અત્યારે થોડો.
ઇન્વેસ્ટમેન્ટ માટે સારું.
હેલો હાલ વખતે ગમીને રાહુલ જોવાનું એટલે ઇન્વેસ્ટમેન્ટ નું આવી જાય ને તરત. આ સારું ઓલું સારું, આપણે આ લોકેશન જોવાનું હોય કેટલું મતલબ આ બાજુ આપણે બહાર જવું નહીં, આ બાજુ છે ને વરસાદ આવે એટલે બધું ગ્રીન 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 થઈ જાય અને આવું ડુંગર વાળું વાતાવરણ કેવી મજા આવે યાર. ગાઈસ, તો અમારું કામ પતી ગયું છે. તો રાહુલ એના ફ્રેન્ડને સરપ્રાઈઝ દેવા આવ્યો છે, એના ફ્રેન્ડ છે અલ્પેશભાઈ એને. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો ગાઈસ, જો અમારે સરપ્રાઈઝ પૂરી થઈ ગઈ છે. રાહુલ અલ્પેશભાઈને સરપ્રાઈઝ દઈ દીધું છે. એમના ઘરે એમાં આવ્યા હતા અને હવે અમે જઈએ છીએ અમારા ઘરે પાછા.
ભાભીએ મોઢું નથી ધોયું એટલે મોઢું હંતાડે છે.
ના ના, ભાભીએ મોઢું જ ધોયું છે પણ એના સાસરે છે ને એટલે એના માથે ઓઢ્યું છે એવું છે.
અમને લીંબુ શરબત, લીંબુ શરબત એક પાયું હતું. બીજું ખાવાનું કીધું આખા રીંગણાનું શાક, પણ કઈ મેળ નથી અત્યારે.
<laughs>
તો નિરાંતે આવશું
કાંઈ નહીં ગાઈસ, નીકળીએ આપણે, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
વ્લોગમાં, તો વ્લોગ બની જાય ને બાને એમ. હા,
હા, રાહુલ જો ટી પોસ્ટમાં ટી માટે નથી જતો, નાસ્તા માટે જાય છે. હું મળે કોને ખબર.
આપણે બે
મંગાવ્યું ને તો હજી આવ્યું નથી, બહુ રાહ જોવડાવી. કરાવું હું મંગાવ્યું છે આપણે સમોસા અને ચા અને મારી કોફી, હે ને.
સમોસો ચા.
વેટિંગ કરી રહ્યા છે ટી પોસ્ટ.
તો ગાઈસ, એવું છે કે છે ને અમે સમોસા મંગાવ્યા છે, ચા રાહુલ માટે ચા, મારા માટે કોફી મંગાવી છે, પણ બહુ રાહ જોવડાવે છે આ લોકો, તો આપતા નથી. પણ મતલબ કે ગરમ ગરમ બનાવી નાખે છે ને, ગરમ ગરમ બનાવી નાખે.
ફ્રેશ ફ્રેશ હોય છે.
તો ભૂખ લાગી છે ને એટલે પેલા આપણે સમોસા નું ખાઈ લઈએ, પછી ભાવનગર બાજુ રવાના થઈએ આપણે. શું કેવું?
બરાબર. થઈ ગયા છે સમોસા, કોફી અને ચા.
રાહુલને ચા અને મારી કોફી. ભૂખ લાગી છે એટલે વરસાદી વાતાવરણમાં છે ને આવું ખાવાની મજા આવે. સમોસા હાવ નાના નાના આવ્યા, પણ હાલશે, એટલે બધી ભૂખ નથી કા, જમી લઈએ.
મજા આવે. ચાલશે તો હવે.
ઓહો.
ઓહો,
નેચરલી.
તો ગાઈસ, જો અમે ક્યાં ગયા હતા? તળાજા.
તળાજા.
ગાઈસ, તો અમે તળાજા ગયા હતા, તળાજાથી આવતા રહ્યા છીએ. અમે થોડોક આરામ કરી લીધો અને અત્યારે હવે છે ને અમારે બહાર જમવા માટે જવું છે. તો અમે જો થોડાક તૈયાર થઈ ગયા છીએ.
હા,
મેં અને વનિતાએ બે બ્લેક પહેર્યું છે અને એને મારું પેન્ટ પહેર્યું છે અને મેં એનું પેન્ટ પહેર્યું છે, એવું કર્યું છે.
બ્લેક ટીમ. હા, આ માગતી હતી પણ મેં દીધું નહીં.
અમુક માણસોને જો જલસી થાય છે,
જલસી, જલસી.
જલસી થાય છે, જલસી. તો ગાઈસ, એમાં એવું છે કે અમે છે ને જમ્યા નથી તો સરખા, તો મતલબ કે ભૂખ લાગી ગઈ છે.
હા,
અને ઓહો, ગોર્જિયસ ગોર્જિયસ બોય ઇધર આ બાજુ.
મારો ભાઈ પણ રેડી થઈ ગયો છે. ગોર્જિયસ બોય.
તો બીજું બ્લેક પેન્ટ બદલાયું, એ નો સારું લાગ્યું. પછી હજી બીજું પહેરતા તો એ બ્લેક ચડ્ડો પહેરીને આવ્યો. બ્લેક ચડ્ડા ઉપર છે ને ટી શર્ટ પહેરી, શર્ટ નથી પહેર્યું, તો પછી ટી શર્ટ પહેરીને આવ્યો.
એટલા જ મેં કપડા નથી બદલાય.
એટલે તો અમે નથી બદલાય, એટલે એને બદલ્યા. બહાર ખાલી જવાનું છે જમવા માટે, તો એ તે બે ભાઈ બહેન નકરા તૈયાર થાય છે, મનીષા અને રાહુલ બે.
તો અને સાચી વાત છે.
અમે તો બે ક્યારના તૈયાર થઈને બે ગયા છે, શું કહેવાય.
હા,
અને મેં કપડાં એટલે ચેન્જ કર્યા કે હું આપણે બહાર ગયા હતા ને તો બહુ ગારાવાળા બગડ્યા હતા.
ના ના હો, એ ફૂલણ છે.
કાંઈ હું ખુલ્લા નથી, સાચું બગડ્યા હતા. તું જ કીધી હતી, ખબર છે ને?
તે ઈ તો ચાલી જાય તારે રાત્રે આમ કોને દેખાય? ન દેખાય.
કાંઈ નહીં, ના ના, થોડુંક તો સારું લાગવું પડે ને ગાઈસ. તો હવે
એમ કરી હુઈ જતી એમ મારા ઉપર આમ ઊભી થા ઊભી.
તો મેં જો ગાઈસ અહીંયા પીનું નાખી છે, કેવી લાગે છે કીધું કમેન્ટમાં, કેવી લાગે?
કે જો ગંધાતી લાગે છે કે સારી?
ના ના, સારું લાગે.
બહુ ડાયો.
હું ડાયો જ છું.
હા, પેલા જોઈ જો, હવે અવાજ નહીં આવતો હોય.
સાચી વાત છે. જે આપણે માઇક ચેક, અમે માઇક ચેક કરવા માટે અમે આ બધું વ્લોગ ચાલુ કર્યો તો અમે આટલું બધું બોલી ગયા.
આટલું બધું બોલી જાય.
હવે જોવું પડશે અવાજ ને એવું આવ્યું છે કે નથી આવ્યું એમ, જોઈ લેવાનું.
હા, જોઈ લે, કન્ટિન્યુ બન્યા રહેજો.
તો છે ને સાચું ગાઈસ એવું જ થયું છે, આપણે છે ને અવાજ, હા, અવાજ મતલબ આવ્યો છે પણ નોઈસ આવ્યો છે, સાઈડનો માઇક કનેક્ટ નહોતા થયા.
નથી આવ્યો, આવ્યો આવ્યો.
ક્યારેક ક્યારેક એવું થઈ જાય છે, આપણે માઇક છે ને અવાજ નથી આવતો, એટલા બધા કામ નથી આપતા.
એ તો ખરાબ થઈ જાય.
કોઈએ છે ને ડિજીટેકના માઇક લેવા હોય ને તો ન લેતા. અમે
<laughs> ન લેતા.
થોડીક મતલબ કે પરેશાની થઈ જાય છે ક્યારેક ક્યારેક એમ, મતલબ કે આમ મને તો આટલું બધું પસંદ નથી આવ્યું એમ, પણ તોય આપણે કામ ચલાવી લઈએ છીએ.
હા,
શું કેવું?
માયક
ડિજીટેકના માઇક બહુ ખરાબ આવી ગયા છે આપણે એમ, મતલબ કે હેરાન નથી થઈ ગયા બહુ આપણે એમાં.
આવી ગયા છે.
કોઈ પ્રોડક્ટ વિશે આપણે ખરાબ કહી ના શકીએ, પણ અમારે તો અનુભવ છે ને એટલે અમે કહીએ છીએ.
હા.
જે એનો અનુભવ છે એ કહેવામાં આપણને શું બોલવું, શું કેવું?
હા, સાચી વાત છે.
આપણે રિવ્યુ નથી કરતા, પણ આ તો અમારો ખુદનો અનુભવ કહીએ છીએ અમે.
હા, તમે લો તો તમે થોડાક સારા લેજો.
હા, એમ સારા લેજો, બીજી પ્રોડક્ટ લેજો એમ.
હા.
અને આ જો લોકો તૈયાર થઈ ગયા છે, કારણ કે એ બે ગંધાતા ગોબરા લાગે છે ને હું વનિતા બે હારા લાગીએ છીએ.
હા,
હે, એ બે ભાઈ બેન નથી હારા લાગતા ને અમે બે હારા લાગીએ છીએ.
અમે ક્યુટ લાગીએ છે અને બે
જા, તું દેખાતી ને હરખી, અમે જ દેખાતા હશું કા.
અમે ગોરા ગોરા દેખાતા. અલે <laughs> ચાલ હાલો હાલો. તો રુદ્રમાં આવી ગયા છે પરીબેન ને
મારે તો હવે ભૂખ લાગી ગઈ છે બહુ.
એવું
જલ્દી અંદર જાવ ને તો સારું, કારણ કે આપણે કાંઈ ખાધું નથી ને સવારનું કાંઈ. એક સમોસામાં કોનું પેટ ભરાય?
સાચી વાત છે.
કોઈનું ભરાણું છે? મારું ભરાય. તો જા બધા ભેગા થઈ ગયા છીએ આપણે.
કા
અને હા, વાહ ભાઈ વાહ ભાઈ, તોય તું નથી લાગતી.
એક મિનિટ,
આપણે આજે દિવસ છે ને ત્યાં તે ખાવા આવી ગયા છે, કારણ કે બહુ ભૂખ લાગી છે ને એટલે.
ચાલો હવે. આજે દિવસ જ છે, જો રાત ન પડી.
સાચી વાત છે. ના વાગ્યા છે 7:30 એમ તો થઈ ગયા છે, પણ તોય હજી દી નથી હાથમાં, પણ જમી લઈ હાલો જલ્દી.
હા, પણ દિવસ લાગે ને એમ એટલા માટે. જલ્દી ચાલે મનીષા, આગળ થા.
ચાલો.
હા, એમ જ છે ને, આગળ થા.
ખાઈશું ગોરે લાગુ એમાં.
અમને કઈ થતો નથી,
એટલે એમાં પછી દાંત કાઢે.
ખાલી પ્લેટું.
પ્લેટું છે, પ્લેટું કાંઈક નાખો ને જલ્દી, ભૂખ લાગી હોય માણસને.
હા,
રાહુલ, તારી મેં આ બાજુ જગ્યા કરી, તું આ બાજુ આવ્યો.
હવે બેઠી રહીને સાનમાની.
એક ફેરે રાહુલ એમ કહેતો હતો કે મને બહુ ભૂખ લાગે ને તો મને એમ થાય કે હું આ ડીશું ખાઈ જાઉં.
હા, એવું છે. તો મસાલા પાપડની ધબાધબી બોલવા મની છે હે ને, અને વરસાદની પણ જો
બોલી ગઈ. વરસાદ આવે છે, વરસાદ આવશે ને તો અંદર જવું પડશે. શું લાગે? અમારે બહાર બેસીને જમવું હતું, પણ
નહીં આવે વરસાદ.
ન આવે તો વધારે સારું, આવે તો જવું પડશે જમતા જમતા અંદર.
હા, જલ્દી આપી દે સારું, ખાઈને જતા રેવી.
મસાલા પાપડ આવી ગયો ને ખવાઈ ગયો.
હા, એમ જ તને ખાઈને જતા રેવી. દે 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 મેરે કો.
કા મનીષા, વરસાદ આવ્યો તો શું કરે?
તો એ નો ખા, એ નીચે બેસી જા.
મનીષા એમ કીધી વરસાદ આવે ને તો કે હું નીચે ટેબલ ઉપર, મારે ટેબલ નીચે મારી ડીશ લઈને વહી જઈશ એમ.
હા,
તો આ લોકોનો જે જમવાનું આવી ગયું છે ને જમવા માંડ્યા છે આ લોકો. અને રાહુલ તો જો ચોટી જ પડ્યો,
જો એને વધારે ભૂખ લાગી
એને મને બેને બહુ ભૂખ લાગી છે. કારણ એને તો હું તારી પ્લેટમાં ખાવા માંડું કે એ ખાવા ન દેવો, બહાર જમવા આવ્યો તો એની પ્લેટમાં જ ખાવા ન ખાવા દે આપણને.
ના. હમ.
હાલો જમી લઈએ, પછી મળીએ આપણે થોડી વાર પછી. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, મને બહુ ભૂખ લાગી છે. આ લોકોએ શું મંગાવ્યું છે રાહુલ? પનીર અંગારા
પનીર અંગારા અને હાંડી.
જે મંગાવે. હાલો મસાલા પાપડ ખવાઈ ગયા છે, આપણે બધું ખાઈ લઈએ પછી મળીએ.
હા,
રાહુલ એમ કહેશે કે ફોટા પાડવા છે તમારે?
પાડવા છે.
ના ના, આ દિન ઓલામાં આવું રુદ્રમાં હું ફોટા પાડવા, શું કેવું? હે
આવું તારે હોટલમાં ફોટા પાડવા છે?
તો શું હવે મતલબ કે મોસ્ટ ઓફ આપણે આવીએ તો રુદ્રમાં નથી આવતા.
પણ તે રાહુલભાઈ ખબર પાડ્યા હતા. હા, અહીંયા ચાલ્યું.
મને મતલબ કે ભાવે રુદ્રનું થોડું સારું હોય છે.
હા,
બીજી બીજી નવી જગ્યાએ છે ને આપણને ટ્રાય કરવું ન ગમે, શું કેવું? કારણ કે અમે ત્યારે જ બહાર જમવા આવી કે જ્યારે અમને બહુ ભૂખ લાગી હોય ત્યારે અમે બહાર જમવા આવીએ, અને પછી બહુ ભૂખ લાગી હોય, જમવાનું બગડ્યું હોય ને તો અમને ગમે નહીં, એટલા માટે નવું ટ્રાય ન કરીએ એમ એ વખતે.
અહીંયા સારું હોય છે.
શું કેવું રાહુલ?
હાલો, વાંધો નહીં, હાલો.
<laughs> તો કન્ટિન્યુ રહેજો ગાઈસ વ્લોગમાં.
હા,
આમ લોકો એના બે શબ્દ એ શું બોલે વંતા માયક લેવું પડશે.
એમાં પણ સંભળાય છે જ નહીં ને માયક અહીંયા.
તું માયક દે તો એને સંભળાશે.
બે શબ્દ.
તમે બહુ સરસ લાગો છો ત્રણે. એવા આ બાજુ જોવો તો
એક અને બે.
ફોટો પાડે છે ભાઈ, ફોટો પાડે છે.
બે શબ્દ.
ફોટો પાડી દે ને અમને.
બે શબ્દ ખાલી.
પાડ લીધા. હાલો કેટલા બધા સાચું પાડ
જા જા, ખોટું ન
બે શબ્દ.
લીધા.
એક અને બે.
તો મને છૂટા વાર ન કરવા દેવાય, ખબર જ ન પડે.
શબ્દ શબ્દ બે.
બે શબ્દ કે
કહી દીધું.
બે શબ્દ એમ.
સારો લાગે છે રાહુલ, ગુડ લુકિંગ લાગે થોડોક ચશ્મા પહેર ને જ્યારે અમારી સાથે વ્લોગમાં આવે ને ત્યારે સારો જ લાગે છે, પણ વ્લોગમાં છે
હાલો હાલો.
હાલો હાલો,
ને ગાઈસ એ આવતો નથી. અમે તો કહીએ છીએ કે વ્લોગમાં આવે, વ્લોગમાં આવે, પણ એ આવતો નથી. હા, તાર સારો જ લાગે. શું કેવું? તો કન્ટિન્યુ રહેજો ગાઈસ વ્લોગમાં, થોડીક વાર પછી મળીએ આપણે. શું આવશે?
Side noise.
અમારા એડિટર મેડમ એમ કે છે કે પંખો બંધ કર એમ, સાઈડ નોઈસ આવશે એમ. તો હું ગાઈસ છે ને વ્લોગને એન્ડ આપવા આવી હતી, તો હું જે મતલબ વ્લોગ મતલબ કે કેમેરો ચાલુ કર્યો ને એવા જ તે અમારા એડિટર મેડમ એમ કીધું એ કે પંખાનો અવાજ આવશે સાઈડ નોઈસ, તો બંધ કરો એમ.
હા, પછી વાર લાગે મારે, ડબલ ડબલ મહેનત થાય,
તો એને ડબલ મહેનત થાય ને, એડિટિંગમાં ડબલ મહેનત થાય ને, એટલે એને મતલબ કે અવાજ કાઢવો પડે અને તોય થોડોક અવાજ રહી જાય ને તમને સાંભળવામાં થોડુંક આમ સારું ન લાગે, ઘોઘાટ ઘોઘાટ લાગે ને એટલા માટે.
ઘોઘાટ લાગે. લાઈ પકડું એમ.
ના ના, નથી પકડવું.
હા, તો એન્ડ કરી દે.
એ શું કામ માગે છે ખબર છે ગાઈસ? એમાં એવું છે કે એનું એડિટિંગ થોડુંક ચાલુ છે, એ એડિટિંગ કરી નાખે પછી ચેક મારે કરવાનો વ્લોગ, પછી એક્સપોર્ટમાં જાય ને પછી અપલોડમાં જાય, ત્યારે એ વ્લોગ સવારમાં તમને 10 વાગે જોવા મળે.
મારે હા, બહુ કામકાજ રે એમાં.
તો હા, તો એનું કામ અત્યારે ચાલુ છે, તો એનું કામ અત્યારે 10:30 સુધીમાં પતી જાય, મતલબ કે એડિટિંગ ન કરે.
હા, તમે શેર કરતા રહેજો, બ્લોગ શેર કરતા રહેજો. અમારે 10K પૂરા થઈ ગયા છે.
હા તો ગાઈસ, હા એ હું કહેવાનું ભૂલી ગઈ કે આપણે 10K complete થઈ ગયા છે, તો એની ખુશી હતી થોડીક આપણે. તો આપણે બહાર આજે જમવાઈ ગયા હતા. હા
હા, કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન કહી દેજો.
હા, તો કમેન્ટમાં તમે બધા અમને કોંગ્રેચ્યુલેશન્સ કરી દેજો, કારણ કે આપણે એક પડાવ પાર કરી નાખ્યો છે કે આપણે 10K complete કરી નાખ્યા છે યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં તો આપણે છે જ તે ઓલરેડી.
હા,
ઇન્સ્ટાગ્રામમાં કેટલા છે આપણે?
137 કે 1,37,000.
હા, મતલબ કે 1,37,000 ફોલોઅર્સ આપણા ઇન્સ્ટાગ્રામમાં બી છે, 30,000 ફેસબુકમાં છે અને આપણે યુટ્યુબમાં જ પાછળ છીએ.
30,000 ફેસબુકમાં છે. મોજ.
તો યુટ્યુબમાં પણ થોડોક ગાઈસ સપોર્ટ કરજો ને પ્લીઝ.
હા, સપોર્ટ કરતા રહેજો પ્લીઝ.
જો તમે સપોર્ટ કરશો અને કમેન્ટ કરશો તો એવા ને એવા વ્લોગ આપણા કન્ટિન્યુ ચાલુ રહેશે આ વખતા, નહીંતર તો થોડાક ધીમા પડી જાય પછી, શું કહેવું.
હા હા, નકર સ્લો કામ થશે.
તો અમને છે ને થોડુંક આમ હુદમ રહે, શું કહેવાય, હુદમ જ તે ને, તો આમ ચુસ્તી રે, આમ ચુસ્તીમાં રહીએ અમે કે નાના વ્લોગ શૂટ કરવા છે, માણસોને આપણે જોવા ગમે છે.
હા, હુદમ ચડે.
તમે ગાઈઝ કમેન્ટ પણ કરજો કે અમે કેવા પ્રકારના વ્લોગ બનાવીએ એમ, અમે પ્રેન્ક ટાઈપ બનાવીએ કે કિચનમાં જે રસોઈ બનાવતા હોય ઈ, કે અથવા તો ડેલી રૂટીન હા, અથવા તો ડેલી રૂટીન અથવા તો ટ્રાવેલ વ્લોગ, કેવા વ્લોગ તમને પસંદ આવે એમ, તો એવા વ્લોગ આપણે આગળથી લઈને આવશું એમ.
હા, કે બહાર ફરવા જેવી એવા.
શું કેવું?
હા, સાચી વાત છે.
અને અવાજ આવે છે એનો મતલબ એવો છે કે રાહુલ ને મનીષા
ઝઘડો કરે છે.
એનો અવાજ આવે છે, એનો મતલબ એવો કે રાહુલ ને મનીષાનો ઝઘડો ચાલુ છે.
અવાજ આવે છે, એ બે બે નો અવાજ આવે છે.
મનીષા અહીંયા આવતી રે, બાતતી લાગે છે.
સુઈ જા. બાંધતી નથી, એક રીલ જોવે છે ને એક બંને બાજુ.
હે? હા. તો શું કરે છે?
એ ટપી નહીં જવાનું, નકર ઈ નાની નાની રે એવું હોય.
શું કરે છે? હવે તો તોય તું નાની જ રહી છે. એ એમ કે છે કે મને ટપીને વયો જાય છે એમ ઈ. તો હવે તોય તું નાની જ નહીં રે.
કરી કરી લે.
હા, એમ તો આપણે વ્લોગ પૂરો કરવા તને બોલાવી છે અને ગાઈઝ ને બધાને thank you કહી દે કે 10K આપણે યુટ્યુબમાં કમ્પ્લીટ થઈ ગયા છે.
હાલો હાલો.
અચ્છા, thank you.
અચ્છા નહીં તો
મજાક કરું છું, ઉભા રહો, હરખી વ્યવસ્થિત રીતે કહું.
હા.
હા, કહી દો હાલો વ્યવસ્થિત રીતે.
કહી દો.
તો ગાઈઝ અમારા યુટ્યુબમાં તમારે એટલો સપોર્ટ કર્યો કે અમારા 10K જલ્દી જલ્દી કમ્પ્લીટ થઈ ગયા છે, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર.
સપોર્ટથી.
અને આવો નવો સપોર્ટ આગળ કરતા રહેજો.
અચ્છા.
તો જલ્દી જલ્દી આપણે 50K complete થઈ જાય ને જલ્દી જલ્દી 100K complete થઈ જાય, તો પછી આપણે 100K થાય ને ત્યારે આપણે થોડું સેલિબ્રેશન કરશું.
હા
શું કહેવું?
હા,
હા, 100K થશે ને આ યુટ્યુબમાં ત્યારે આપણે સેલિબ્રેશન કરીશું.
આજનો વ્લોગ આપણે અહીંયા કરી દઈએ પૂરો. તો thank you so much અને આવો નવો સપોર્ટ કરતા રહેજો.
thank you. ઓકે,
અને બસ મળીએ
અને બસ હવે
બસ
નેક્સ્ટ વ્લોગમાં.
કેટલું કહીશ.
બસ, ગુડ નાઇટ.
મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બીજું કાંઈ નહીં, શેર સબસ્ક્રાઈબ કરજો અને રાધે રાધે. બસ બીજું
રાધે
રાધે રાધે,
કાંઈ નહીં.
રાધે.
રાધે રાધે.
રાધે.